નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં છેલ્લા ચાર પાંચ દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. હાલમાં જ હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે, જે પ્રમાણે આજે પણ રાજ્યમાં આઠથી પણ વધુ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં સમાવેશ થાય છે. આગાહી બાદ તંત્ર પણ એલર્ટમાં મુકાઈ ગયું છે. આ ઉપરાંત અરબી સમુદ્રમાંથી આવનારી આફતને કારણે આ વિસ્તારોમાં સત્તર ઇંચથી પણ વધારે વરસાદ પડી શકે છે. તો જોઈએ આજમાં ક્યાં પડી શકે છે વરસાદ, જેમાં અરવલ્લી, મહીસાગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, વડોદરા, આણંદ, નડિયાદ, ખેડામાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સતત વરસાદ રહેશે, જ્યારે સૌરાષ્ટ્રના બાકીના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહી શકે છે. તો આ જિલ્લાઓમાં સૌથી વધારે પડી શકશે વરસાદ, જેમાં દ્વારકા, જુનાગઢ, જામનગરના અમુક ભાગોમાં, સુરેન્દ્રનગર, કચ્છના કંડલા, ગાંધીધામ, ભચાઉમાં, માંડવી જેવા વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ સહિતના વિસ્તારો છે. જ્યારે આ સમયગાળા દરમિયાન સામાન્ય કરતાં પણ વધારે વરસાદની શક્યતાઓ છે, જેમાં આ જિલ્લાઓના નામ આપ્યા છે તેમાં પંદરથી સત્તર સુધીમાં વરસાદ પડી શકે છે. એવી સ્થિતિ છે કે ડિપ્રેશન આ રૂટમાંથી પસાર થવાનું છે. આ વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. આખા ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે, પરંતુ જ્યાંથી ડીપ ડિપ્રેશન પસાર થવાનું છે ત્યાંથી ભારે વરસાદ વરસી શકે છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.